સીતારામ મિત્રો, ચાલો આપણે બપોરની રસોઈની તૈયારી કરી દીધી છે અને ઠંડી લાગતી હતી તો જ્યાં તડકો આવતો હતો ત્યાં ખેતર વચ્ચે ખાટલો લઈ લીધો છે અને અમારા ઋષિ અહીં બાજુમાં જ બાંધ્યો છે, એની બાજુમાં જ ખાટલો લઈને બેઠા છે. આપણે જો આ રીંગણા લઈ આવ્યા છીએ. આજે પણ રીંગણાનું ભરથું જ બનાવું, પણ આજે નવી રીતે બનાવવું છે. રીંગણા બાફીને શેકીને બનાવીએ દર વખતે, આ વખતે બાફીને બનાવવાનું મારા સાસુએ કીધું છે, એટલે આપણે એ રીતે બનાવશું. ચાલો આપણે નવી રીતે રીંગણાનું ભરથું બનાવવા માટે સૌથી પહેલાં રીંગણાને બે ભાગ કરી નાખીએ. ધોઈ લીધા અને બે ભાગ કરીને પછી જારીમાં મૂકીને બાફી લઈએ. તો આપણે રીંગણ સુધારાઈ ગયા છે અને હવે બાફવા મૂકી દઈએ. રસોડામાં મમ્મી કે હું સંભારો બનાવી નાખું. ચાલો મેથી ઉપાડી લીધી છે, આદુ, ટમેટું, ડુંગળી બધું સુધારી લઈએ. પછી રીંગણ બફાઈ જાય પછી એનું ભરથું બનાવી લઈએ.
ઓલો કરી દે ને એટલે.
રીંગણા બફાઈ ગયા છે અને એનો છુંદો કરી નાખીએ. સરસ હવે શેકવું હોય ને એવું જ થઈ જાય છે. ચલો રીંગણ બફાઈને છુંદો થઈ ગયો છે, બધો મસાલો તૈયાર છે અને હવે વઘારી નાખીએ. તેલ મૂકી દીધું છે, અહીંથી મસ્ત વાડી દેખાય છે.
આજે મમ્મી કે હું વઘાર કરું, એટલે બધાને અલગ અલગ સ્વાદનું ખાવા મળે, એટલે એ બેઠા છે. મેં તૈયાર બધું કરી દીધું. બહાર ચૂલે મસ્ત રોટલા બનાવી નાખીએ. પછી પહેલાં રાઈ નાખી દીધી, હવે ખાંડેલું લસણ નાખશું. લસણ નાખ્યું, ત્યારબાદ જીરું નાખ. મમ્મીની મારી રીત થોડી થોડી અલગ હોય. ટમેટા નાખ્યા, તેલમાં સરસ ટમેટું ચડી જાય પછી ડુંગળીને નાખી. મારી સાસુ રસોઈમાં બહુ એક્સપર્ટ છે, લાડવા બહુ સરસ બનાવે છે. એને ખાવા હોય તો આવજો.
ચોખા નાખી ખાવાનું.
હવે ડુંગળી નાખી. મમ્મી, આપણે એક ચેનલ રસોઈની ચાલુ કરી દેવો તમારી. મમ્મી ડુંગળી નાખી દીધી, હવે એ ચડવા દઈએ. બધા મસાલા કરી દઈએ, મીઠું, હિંગ, હળદર.
ખાંડ નાખવી?
બંધ કરેલ છે.
લાવો, મારો ડબ્બો બંધ કરેલો હોય એટલે ખુલે નહીં. મમ્મી કીધે
એ મારા રામ.
ટાઈટ જ બંધ કરેલો હોય. કેટલી નાખું? અડધી ચમચી.
અડધી અડધાની અડધી.
બહુ ગળી થઈ જાય. બસ ને કે નાખું?
હમ. જરીક જ
અમે ખાંડ થોડીક નાખીએ, પાંચ ચમચી જેટલી.
ખટું મીઠું મજા આવે, ટમેટું હોય ને એટલે.
ટમેટું હોય એટલે ખટાશ હોય એટલે ખાટું મીઠું થઈ જાય. પછી મેથીની ભાજી અને આદું નાખી દીધું, લીલી મેથી અને આદું. ધાણા બહાર પડ્યા કે ધાણા એ જ છે. ચટણી નાખીએ, લાલ મરચું. ગ્રીન મરચું નથી નાખ્યું આપણે, નાખવું નથી. લીલું મરચું પપ્પા ને મમ્મી ઓછું તીખું ખાય એટલે નથી નાખ્યું, બાકી એ પણ નાખી શકાય. અને આ લાલ મરચાંમાં કલર મસ્ત આવે, ઓલો ગ્રીન કલર આવે, આ રેડ કલર આવી જાય. હવે રીંગણ બાફેલું નાખી દીધું. લાવો હલાવી નાખો, મિક્સ કરી લઈએ સરસ રીતે. ગરમ મસાલો નાખીએ તો ફ્રેન્ડ્સ તૈયાર છે મસ્ત કલરફુલ ઓળો. ધાણા પછી થોડીક વાર પછી નાખશું. ટીંડોળાનો સંભારો મરચાંનો તૈયાર થઈ ગયો છે. ઓળો બનાવી લીધો, હવે ગરમ ગરમ રોટલા બનાવી નાખીએ. એના માટે ચૂલો અને બધું રેડી કરી લઈએ. ચૂલો રેડી કર્યો છે, બળતણ નાખીને સળગાવ્યું. રોટલા માટે મીઠું ને હળદર લઈ લીધું, કાથરોટમાં લોટ લઈ લીધો, પાણી લઈ લીધું. ચાલો હવે બેઠા બેઠા રોટલા કરી નાખીએ ચૂલે.
એ રોટલો એક પડ છોડવી, પછી બીજો રોટલો હાથમાં લેવાય. હા,
હજી પણ નથી આપણે એટલું બધું કઈ કીધું.
ન તપી હોય ને એ તો મેં તને કીધું તું.
ગરમ ગરમ રોટલા સરસ ચડી ગયા. હા,
મજા
રોટલા ને ઓળો ને સંભારો ને એવું બનાવી નાખ્યું છે આપણે, અને ચૂલો ઠારી નાખ્યો અને વાસણ બધા ધોઈ નાખ્યા, સૂકવી દીધા. હવે થોડીક વાર આટા મારીએ અને તડકો ખાય અને પછી ગાજરમાં નીંદવું છે તો એ નીંદી લઈએ. ચાલો બપોરા કરી લઈએ.
હા, મંડો કરો.